શું નામ આપનું?
મોન્ટુભાઈ.
મોન્ટુ, આખું નામ તમારું બોલો.
મોન્ટુભાઈ ઘનશ્યામભાઈ કૈલા.
કૈલા. ગામ તમારું?
વાઘગઢ.
અ, તાલુકો?
ધ્રાંગધ્રા.
અને જિલ્લો?
સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર બોલો ને.
ચોરાણું બે છન્નું પિસ્તાલીસ જીરો તેત્રીસ.
હમ હવે મોન્ટુભાઈ, આ આ આપણે લસણ છે એમાં તમે શું ટ્રીટમેન્ટ વિમેક્સ કંપનીની કરેલી હતી?
વિમેક્સ કંપનીની ઝૂકી કરીને આપણે વાપરેલી છે, આ રહી બોટલ છે.
હમ હા, એમાં કેટલા રાઉન્ડ મારેલા તમે ઝૂકીના?
આના આપણે બે રાઉન્ડ મારેલા છે.
બે રાઉન્ડ મારેલા છે.
હા.
પછી ભેગું શું નાખેલું હતું તમે?
ભેગું આપણે આ ટોયો કરીને આવે, ટોયો વાપરેલું છે.
ટોયો નાખેલો. હા હા, એનો એક રાઉન્ડ મારેલો છે, મારવાનો છે.
એનો એક મારેલો ને એક હજુ મારવાનો છે. હા.
એની એની એ આ બે વસ્તુ મારવા તમને લસણમાં તમને શું ડિફરન્સ શું લાગ્યો?
લસણમાં જે એનો ગ્રોથ છે ગ્રોથ છે એ હાઇટ થોડીક આપણે જેટલી જોતી હતી એટલી કરાવી શકાય.
હમ
અને જે એની નીચે સાઈઝ છે મુરાડિયા, અને આ મુરાડિયા એના જે રહ્યા ને એ બેસ્ટ છે અત્યારે, કમ્પ્લીટ છે એમ.
ક્વોલિટી ગાંઠિયાની, હા, ગાંઠિયાની આખી આખી આમ ભરાવ, એની બેઠક ને બધી રીતે મજબૂત છે, ના એ દેખાય આવે છે.
અને આ જે આના થડ છે એ મજબૂત છે બધા, એટલે એના માટે. હમ
તો તમે આ પ્રોડક્ટથી તમે ખુશ છો?
હા, ખૂબ ખુશ છે.
બે પ્રોડક્ટથી?
હા, પ્રોડક્ટ આપણે ઘણા વરાથી વાવી, એમાં આ વરે થોડુંક સારું છે આ પ્રોડક્ટ વાપરવાથી.
સરસ, બરાબર. હવે અમારી કંપનીનો એક સૂત્ર છે, વિમેક્સનો ફાયદો અને ખેડૂતનો ફાયદો. તો હકીકતમાં તમને ફાયદો થયો છે વાપરવા?
હા, સો ટકા સો ટકા ફાયદો થયો.
ધન્યવાદ.